કે આવું મુશ્કેલ કામ આસાનથી થઈ ગયું. મારી ભદ્રકાળીની કૃપા, કુળદેવીની, કે આવી રીતના હું રિસ્ક લઈને આવ્યો.
અને તમે કઈ જગ્યાએથી આવ્યા ને કઈ
અને એક આ મારા મિત્ર જે અમે કાયમ હંગાતે જ આવીએ છીએ દર રવિવારે, એમના દેવને, એમની કુળદેવીને અને મારા મિત્રને ખૂબ ખૂબ આભાર કે તમારા વગર મુશ્કેલ હતું.
કઈ કઈ જગ્યાએથી આવ્યા ને કઈ
હું ઓઢવ સિંગરવાથી આવ્યા છે ચાલતા.
ચાલતા?
આંખે સવારે સવા સાત સાડા સાત વાગે નીકળ્યા હતા. મારે કુળદેવીનું મોઢું જોયું હતું અને અહીંયા આવીને કોઈ મનુષ્યનું મોઢું નથી જોયું, પણ અહીંયા આવીને માડીનું મોઢું જોવાનું.
બરાબર. એટલે ખાલી આભાર વ્યક્ત કરવા એમ માતાજીનો કે માતાજીએ તમારા દેવ જાગૃત કર્યા પે તમારા ભદ્રકાળી માતા.
આભાર. ભદ્રકાળીમાં બંધનમાં હતા, જે ગયા વર્ષે બેઠક બાદ એમણે બહુ સારું કરી આલ્યું અને વ્યવહાર તરત જ એ દિવસે રાત્રે ગામડે જઈને પતાવીને અમે આવ્યા હતા. અને ભક્તિમાં તો છું જ માં, મારે એવું જગ જાહેર તો નથી કરવું કે હું બી કેવી ભક્તિ કરું છું, એ તો માં તું અને મારી ભદ્રકાળી જાણે છે. પણ એક જ વસ્તુમાં હવે રોવું નહીં, પણ એક સવાલ એટલો હતો કે હમણાં તો તમે એમ કહી દેશો કે કંઈ નહીં, હવે પાટો ખોલ નાખ, હવે તું જો. પણ જે માં મારે રસ્તો જે મને આટલા બે વર્ષથી હું આવું છું અને તમારા પ્રવચન દરમિયાન જેટલું મેં પાલન કર્યું છે, પણ હવે આગળનો રસ્તોમાં મને છે ને હુસતો નથી, બહુ મગજ કસાઈ કસાઈને થાકી ગયો છું. જે મારે જોઈએ છે ને, સુખ પાછળ નથી ભાગ્યો, માં શાંતિ પાછળ ભાગું છું.
ભલે
એ શાંતિ ઘર પરિવારમાં મારે જોઈએ છે. એક મારા મમ્મી અને એક મારા પત્ની. આગળનો રસ્તો હું છે ને, મારા કુળદેવીને કોઈ તકલીફ છે કે કોઈ એવો ગુનો થઈ ગયો છે મારા મમ્મી પપ્પાથી કે કોઈ પૂર્વજો વડવાઓથી કે મારાથી, કે રસ્તો નહીં ઉસતો માં.
ભલે, જો કુળદેવી તારી જોડે જ છે, એમાં કોઈ આગી પાછી વાત નહીં.
હા હા માં,
તું કહે છે કે ઘરમાં આ રીતનું વાતાવરણ રહે તો અમુકના સ્વભાવથી હોય છે, પણ આ બધા પ્રહાર સહન કરો ને અને એ માર્ગ ઉપર તમે આગળ વધ્યા જ કરો, ગમે તેવી મુસીબત આવે, આફતો આવે, છતાંય તમારું મન જો અલગ ડોલક ભક્તિના માર્ગમાંથી ના થાય ત્યાર તમારી માનો સો ટકા ભેટો થઈ જશે.
હા બરાબર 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 બરાબર.
આવું Meldi કહું છું.
મામા
કસોટી થાય છે તો એવું સમજુ માં.
કસોટી થાય થાય ને થાય જ. અને બીજી એક વાત, તારા બધી કસોટીઓમાંથી પાર પડવું હોય ને તો તારા બાપ દાદાના પૂજેલા ગણપતિ, જેવા ગણપતિ દાદા એક મૂર્તિમાં પેલા પૂછતા, તને ખબર હોય તો હોજજે, અને મળી જાય ને તેને નવડાઈ ધોવડાઈને દીવો ચાલુ કરી દેજે અને એને મોતીચૂરના લાડુ કે જે તે પેંડા શ્રીફળ ધરાઈ અને એની પૂજા પાઠ કરજે, તારા ઘરમાં અજવાળા રહેશે.
બરાબરમાં, હા માં, ગણપતિ દાદા. હા હા માં. હા
હું Meldi આવું કહું છું.
માં, એ મૂર્તિ મળી જાય તો જ કે પછી હું
મૂર્તિ ના મળે તોય પણ હું એવું કહું છું, મારા આશીર્વાદથી તારી મહેનતથી તારી ભદ્રકાળીના આશીર્વાદથી જે મૂર્તિ ગમે તો મળી જાય તો સારું, અને ના મળે તો ઓધરો દીવો ચાલુ કરી દેજે, હું માતા બેઠી છું.
ગણપતિ દાદા. અને અમે દસ દિવસ તો માં ગણપતિ દાદાની, મારા મમ્મી છે ને, દસ દિવસ મારા મમ્મી માટીના બનાવીને ગણપતિ દાદા અને શીતળામાં એક જ માટીમાંથી બનાવીને ગણપતિ દાદા, અસલ ગણપતિ દાદા જ તમને લાગે, કોઈ બહારથી અમે તૈયાર નથી લાવતા.
ગણપતિ ભલે
મારા મમ્મી એવી રીતના ત્રણ ચાર કલાક મહેનત કરીને અને મહેનત કરીને અમે એને પૂછતા, જે ગણપતિ દાદાનો ઉત્સવ આવે ને માં, એમાં અને આ ભર હરખ ભાવથી અગર દીવાબત્તી આરતી કરતા હતા. બીજું માં કે આજે
તમારા કોઈ વડવાએ ગણપતિની ભક્તિ કરી હોય ને, એટલે ભક્તિના દેવ તમારી પેઢીએ લાગુ પડે જ, પણ એ તે તને વાતની નવાઈ લાગશે.
હા માં, બરોબરમાં બરોબરમાં.
આ તારા ભદ્રકાળીના ખાતાના ગણપતિ છે. લે
આ પહેલી વખત સાંભળ્યું.
આવું હા ભર્યું અનુભવ કરી જજે, તારી ભદ્રકાળીનું સત પછી જો ચેટલું દેખાય છે.
બસમાં.
હો ભલે આટલું ચાલુ કરજે, પછી મહિના પછી બે મહિના પછી ફરી એકવાર બોલવાનો મોકો મળે અને ગણપતિનું કર્યા પછી જેવું અજવાળું થયું, શું નવું નવીન વાત બની એ મને આ રીત જાહેરમાં કહેવાનું.
અને હા માં, હા માં, હા માં. ખાલી દીવો કરું ને માં અત્યારે?
દીવો કર, મોતીચૂરના લાડવા, શ્રીફળ, રોજ દીવો ચાલુ રાખ, ઊભી વાતનો હો ચોખ્ખા ઘીમાં કરી.
બરોબર બરોબર, ચોક્કસમાં.
ભલે રામ રામ રામ.
અને તમારા સાનિધ્યમાં આવતા હવારમાં ટ્રાફિક પોલીસ વાળાએ પચાસ રૂપિયા સામે આપ્યા. એમણે એમ કીધું કે ના માં, અમે લઈએ નહીં માં, તમારા સાનિધ્યમાં બે વર્ષથી હવે થોડા લઈએ, એક રૂપિયો ના આદે માં.
આપે લીધા?
પણ આ તો સામેથી એમણે આપ્યા કે તમે કઈ જગ્યાએ જાઓ છો, એટલે કીધું ખુંખાર મેલડીમાં બારે જાય, એટલે કે લો તો મારા તરફથી પચાસ રૂપિયા એમને આપી દેજો પ્રસાદી પેટે.
ભલે ભલે,
પણ પ્રસાદી તો અમને ખબર નહીં, પણ રોકડા આપ્યું તો વધારે સારું માં.
કોઈ વાંધો નહીં, એમનો જેવો ભાવ હોય કોઈ વાંધો નહીં, આશીર્વાદ છે મારા.
હા માં.
હવે ખોલનાક પટ્ટી ખોલવી હતી અને જોઈ લે એમ.
રામ રામ માળી.
રામ રામ રામ, આશીર્વાદ.
બ્રહ્માણી માના રામ રામ. બસ, બીજું કંઈ નહીં.
કેવું અજવાળું લાગે. એનો ભાવ છે, એની ગોડી ભક્તિ છે મારા પ્રત્યે, આનો અધરો વિશ્વાસ રાખ્યો છે.
સાચું સાચું.
પણ તારા વિશ્વાસનો દગો નહીં કરું જગતમાં હું સોલંકી પેઢીની Meldi.
મા મા સાચું માં,
જે મારા પર એક વખત સમર્પણ ભાવ આલ દે ને એના માટે તો પાતાળ ખોદી નાખું, આપ ફાડી નાખું હું Meldi.
ખરું માં.
અને દુનિયાના છેડામાં નોધારા ના થવા દઉં, દુઃખમાં ના રવા દઉં હું એ Meldi.
બહુ જોરદાર લાગે છે માં, હકીકત આવો આનંદ કોઈ દિવસ નહીં થયો.
<laughs> ભલે આશીર્વાદ.
બહુ
તું એટલું હેડી ના તારા બાપ દાદાની બધી છ પેઢીના ગણપતિ આલ્યા હતા.
બસમાં ખૂબ ખૂબ આભારમાં.
<laughs> રામ રામ રામ. અને તારા મમ્મીને તારા પપ્પાને પૂછજે, ગણપતિ સપનામાં આવતા હશે. હો રામ રામ.
માડીને લીધે મારે કાયમ લીલા લહેર છે, ગુણલા રામ નામ ના ગવાય હોજી રે મારી Meldi માના ધામમાં. હો ધમ ધમે નગારા રે હોજી રે મારી Meldi માના ધામમાં. હો khunkhar Meldi માના ધામમાં.
મારું નામ પિન્ટુભાઈ રમેશભાઈ ગોહેલ, ગામ મલિયાદ જ છે.
શું માનતા રાખી હતી?
માનતા હતી મારી શ્રીફળ ચુંદડી નારિયેલ અગરબત્તીની. બાવીસ જાન્યુઆરીના રોજ આપણે રામ ભગવાનના ત્યાં અયોધ્યામાં રામ જન્મ હતું, એ એ દિવસે મારા મનથી વીસ વર્ષથી હું ગુટકા મસાલા ખાતો હતો. તે મારી પ્રેરણા હતી કે રામના નિમિત્તે મારે કંઈક મૂકવું છે. તો મારી જોડે બીજું કંઈ હતું ને, બસ મનથી મારે મસાલા કીધું કે હું મસાલા ગુટકા હાથથી નહીં ખાઉં. અને મારે ખુખાર મેલડી માના બાજરીથી ત્યાં આગળ આપણો ચાલતી હતી ગાડી, ત્યાંથી હું આવું છું. મારે શ્રીફળ ચુંદડી અગરબત્તી નારિયેલનું બોલે તો કે મેં તું મારા પ્રેરણા આટલું માનતા રાખું છું, મને યાદ ના કરે, મને ખાવાના. આજે ચાર મહિનાથી આજે ગુટકા મસાલા એક પણ નથી ખાધો મેં. ત્યાં ચાર મહિના પૂરા થઈ ગયા.
ચાર મહિના થઈ ગયા.
બાવીસ જાન્યુઆરીથી આજ દિન નથી મેં ગુટકા મસાલા ખાધા. વીસ વર્ષથી ખાતો હતો પહેલા, એના વના નતું ચાલતું માં.
<laughs> તો ભગવાન માતાજી માટે તમારું પ્રિય વસ્તુ મૂકી દીધું, ત્યાગ કરે તો
હા, ત્યાં મારી મારા પપ્પા મને મસાલા છોડ દે, ગુટકા છોડ દે કહેતા કહેતા મેં ના મારી મારા પપ્પા દેવલોક ગતા રહ્યા. પણ બસ આ વખત બાવીસ જાન્યુઆરી મનથી શું પ્રેરણા થઈ કે મારા રામ માટે કંઈક મૂકવું છે, તો મૂકી દીધું. અને મેં તમારી માનતા રાખી હતી શ્રીફળ ચુંદડી અગરબત્તી નારિયેલ નહીં, કે મને યાદ ના કરા દેતા, મને ખાવા ના દેતા.
માતાના જેટલું વાલું લાગે, તમારી કોઈ પ્રિય વસ્તુ હોય, ગમતું હોય એવું વસ્તુ ત્યાગ કરો તો પણ પરાણે ના કરતા હો.
અને માં ના ના મનથી મનથી માં આજ સુધી નહીં કારણ શ્રીફળ ચુંદડી નારિયેલ નહીં.
પરાણે કોઈને ટેક હલાવું, કોઈ પાછા કાલ પાછા ચાલુ કરે ને કોઈક દાડો ખાઈ લે, ટેક તૂટે, એના કરતા મનથી છે ને પ્રાર્થના કરજો.
ના ના માં
ના છૂટો ને તો એ રોજ પ્રાર્થના કરજો, એક દાડો તો તમારી માં છોડાઈ દેશે.
માં છૂટી ગયું. અને દર હું ચૈત્રી નોરતા મારા માતાજીના કરું છું અને આસો બી કરું છું. પણ માં હું મારી અટક ગોહેલ છે, મને ખબર નથી અમારા માતાજી કોણ છે. મારા બાપ દાદાએ મારી માતાજી કુળદેવી પૂજી નથી. પણ હું તમારા સાનિધ્યમાં આવવાથી મને જાણ થઈ માં કે મારી માં ચામુંડમાં છે.
<laughs> ચામુંડ ખોડિયાર અને કુકતાની Meldi બહુ બસ આટલા મન રાખ, બીજું બધું બોનસમાં આગળ મળે, અત્યારે નહીં.
હા માં, હા માં, પણ માં બે વખત ખોડિયાર માનો ફોટો પડી ગયો અને આઠમના દિવસે માડીના માતાજીના નિમિત્તે મેં પાંચ કુંવાસીઓ જમાડી હતી. ખોડિયાર માનો હવે મારે દીવો કરવો કે ના કરવો, મારે તમારી રજા લેવાની હતી માં.
ભલે. ખોડિયાર માતાનો આઠમે દીવો કરવાથી ફોટો બળી ગયો હોય એનો મતલબ હોય કે તમે તમારી ખોડિયારની દીવાબત્તી કરો છો ને તો જગ્યાની Meldi ને ગમતું, જેમ કે એનો વ્યવહાર હરખો પહોળ થતું.
બે વાર પડી ગયો, બે વાર. નથી નથી.
કાળા દાબડાવાળી મશાણી Meldi જે ફરે ને રાતે, તમે જે પૂછ્યું એનું કારણ મેં પ્રવચનમાં બતાવેલું છે કે નહીં હજાર વખત, તમારી સમજ પ્રમાણ કરો.
હા પણ હા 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 રામ માડીના.
તમારી માં ઘડે ઘડે દીવો કરવાથી ઘડે ઘડે કોક લગાડી જતું હોય તો તોથી ચેતવું,
હા માં, બે વાર એવું થયું.
તરત વિચાર કરો, ખારું આ વ્યવહાર આલવું શું, છતાંય હરગી જાય છે, હારું આ જગ્યા તો નખોદી નહીં, તપાસ આવી કરાય.
હા માં, હા માં,
પછી એથી ના મળે તો ચાર પાંચ જણને પૂછાય.
હા માં,
એ રીત પૂછતા મહેનત કરો ને તો દેવ તમને એની સત્ય વાત અસલ બતાવી દે કે દીકરા આવી જગ્યા છે, કોની હતી, કયા ડોહાએ લીધી હતી, કોની જોડથી લીધી હતી, બધો ઇતિહાસ મળી આવે.
બરાબર બરાબર માં, હા માં, હા માં, હા માં.
પણ મૂળ હેડો તો આગળ.